ટીમ વાગડનું નાટક છોકરા પરણાવો સાવધાન સમાજ આજની સમાજની સળગતી સમસ્યાનું બહુ જ સારું ઉદાહરણ છે. પણ આ નાટક જોઈ અને દરેક વ્યક્તિ આનું અનુકરણ પોતા ઉપર કરે. પોતાથી ચડિયાતાની અપેક્ષાની અંદર માણસ છેલ્લે ફર્સ્ટ ક્લાસ અને રિઝર્વેશનની જગ્યાએ પછી છેલ્લે એને રિક્ષા પણ મળતી નથી.
મસ્ત, બેસ્ટ, સુપર સુપર નાટક હતું. આજના જનરેશન માટે બેસ્ટ મેસેજ હતું કે જે ટાઈમ અને સમયના હિસાબે થાય એ તમારા લાઈફ અને ફ્યુચર માટે સારું હોય છે. અને
અને આ નાટક ખાસ કરીને યંગસ્ટર લોકોને જોવા જેવું છે. જે આજની તારીખમાં જે થાય છે એ જ બધું બતાવવામાં આવે છે, તો ખાસ યંગસ્ટરોને લઈને આ નાટક જોવા જજો. તમારા ઘરમાં છોકરી હોય કે છોકરા, એમને લઈને સાથે નાટક જોવા જજો.
ટીમ વાગડ દ્વારા નિમિત્ત જે સમાજ ઉપયોગી બનાવ્યું છે, વાગડના કલાકારોએ સારું એવું પરફોર્મન્સ આપ્યું છે ને કોમેડી પણ, કોમેડી સાથે મેસેજ પણ છે કે સમાજ સાથે સંકળાયેલા રહો, એની અંદર જ આપણું જે યંગ જનરેશનની મેસેજ છે કે સમાજ સાથે જોડાયેલા રહો તો ફ્યુચર પણ સારું રહેશે. સમ એ જ બસ.
પાછીબેન દામજી કોરસી ફરિયા, ગામ મનફરા, હાલે દહીસર. નાટક બહુ સારો હે. યુવા લોકો કે બી જોઈએ જોઈએ માટે સારો હે ને એની સાથે એની માવતરી કે બી જોયો એવો જે કલ્ચર હે, કો કોલેજ ફ્રેન્ડ સર્કલ અનમેથી બહુ સખવાયો એ નાટક में. અને ટીમ વાગડ બહુ સરસ સંદેશ દને સમાજ કે એ નાટક બધા જોએ અને એમાંથી શીખે.
દીપક રાયસી ગોગરી. આજે આજે ડ્રામા જોયું, એક્સલન્ટ એક્ટિંગ છે આમાં બધાની અને આ એક એક મેસેજ છે સમાજ માટે, તો જરૂર બધા જોજો આને અને એક આનંદ માણજો. Thank you.
હવે બોલો.
જયેશ દામજી ગોરસી ફરિયા, મનફરા, બોરીવલી. ખૂબ જ સરસ અને સમાજલક્ષી નાટક. હમણાં સમાજનો સળગતો જે પ્રશ્ન છે, પરિવારની જે એના માટે પ્રેરણા હોવી જોઈએ, મા બાપની જે પ્રેરણા હોવી જોઈએ છોકરાઓ માટે, એને સળગતો એકદમ પ્રશ્ન છે. પરિવાર અને આગળની પેઢી કેવી રીતના સંભાળી શકે આ પ્રશ્નને, અને હમણાં આપણી નવી યુવા પેઢી જે અવળી દિશાએ જઈ રહી છે એને સાચો રાહ બતાવનારું નાટક હમણાં સળગતા પ્રશ્નને ટીમ વાગડે ખૂબ સરસ રીતે રજૂ કર્યો છે. ખૂબ ખૂબ અભિનંદન ટીમ વાગડને અને પૂરી ટીમને. આ સળગતા પ્રશ્નને સમાજના દરેક સર્વ લોકો પોતાના જીવનમાં ઉતારી કાંઈક નવું કરે અને આમાંથી પ્રેરણા લે, એ જ અંતરથી આશીર્વાદ.
હું જયા રમેશ કારિયા. આજે ટીમ વાગડનું નાટક હતું છોકરા પરણાવો સાવધાન. ખૂબ જ સરસ નાટક હતું. બધા પાત્રની એક્ટિંગ પણ ખૂબ જ સરસ હતી અને જે હમણાં આપણા સમાજનું જે કરંટ ટોપિક છે, જેના ઉપર એ લોકોએ આપણને બધું સમજાવ્યું, એ પણ ખૂબ જ સારી રીતે સમજાવ્યું. બસ આવા જ નાટક બનાવતા રહો અને સમાજમાં જાગૃતિ ફેલાવતા રહો, એ જ શુભેચ્છા.
જય જિનેન્દ્ર. વાગડ સમાજનું આ નાટક આપણને પ્રેરણાદાયક થાય એવું બહુ સરસ નાટક છે, એટલે ખાસ ખાસ જોજો, જરા પણ ચૂકતા નહીં. ધન્યવાદ.
સંદેશો આપે છે અને એમાં સમજવા જેવું છે કે સમાજની જે છોકરીઓ બીજી નાતમાં જાય છે એ કેવી દુઃખી થાય છે. બને ત્યાં સુધી છોકરીઓએ પોતાની નાતમાં કરવા, તો એનાથી શું થાય કે જે ક્યારે બી ક્યાંય કંઈ તકલીફ હોય તો બધો સાથ સહકાર મળી શકે. બીજી નાતમાં જઈ અને દુઃખી થવાનું જ આવે છે.
ધન્યવાદ, thank you.
કેડો લાગો નાટક?
નાટક એકદમ સારું હતું અને જે જે પાત્ર જે રોલ કર્યા ને એ બી બહુ અન્ય મેં બહુ સરસ પાત્રતા આવીને એ લોકો રોલ બી સારો કર્યા અને અને એ મેસેજ બહુ સારો હતો કે પાણે વાગડ મેં લગ્ન કરો, અને એ હકીકત હે કે એ વાગડ મેં જ લગ્ન થવા જોઈએ. અને આઉં પોતે પણ એલો જ માનાઈ કે પાણે સમાજની અંદર જ પાણે છોકરા છોકરી અચવા જોઈએ. એ મેસેજ એકદમ ફાઇન હે અને એનો મેસેજ અગર થઈએ તો થોડો સુધારો અચનો બસ.
કેડો લાગો નાટક?
બહુ મસ્ત. હમણાં જે સમસ્યા જે હલાઈ રહી, જે અમુક માણસો પૈસા નાય ચૂકાયના અને જે જલસા કર્યા એ એમને બતાડ્યા કે તે એમને તારા ખર્ચા ઓછા કરો અને તે કામ કે ચૂકાય. કે આ જે પાણે છોકરીઓ જે વનાયું, જે પ્રેમથી વનાયું એવું અલગ રસો હોય. મા બાપે છે ને અગર વને આને લગ્ન થઈ એ અલગ રસ્તો, અને જે ભગેને વન્યા અને આજે રિઝલ્ટ બતાડ્યા એ જોઈ કરો નાટક મેં જોઈને તાંગે પોતે ખબર પડી. ટીમ વાગડ જિંદાબાદ.
સુશીલા સતરા ગામ રહો. અજો નાટક જે સરસ, બહુ જ સરસ હવો અને એમને પાત્ર ભજાનારા એ લોકોએ બહુ મહેનત તે અને એ પાત્રથી જે પાણે વાગડવાળે કે બહુ સારો ઇફેક્ટ પેનો અને વાગડવાળે મેં પાણે મેં જરૂર હે. હમણાં હમણાં જે માહોલ હે અને બહુ જાગૃતતા અચવી જરૂરી હે. નાટક બહુ જ સરસ હવો અને એનાથી બહુ સારો પાણે વાગડ સમાજ કે બહુ એક સારી એક વસ્તુ મળની.
યોગ્ય સમય યોગ્ય પાત્ર કે પાણે પાત્ર કે પરણાઈ રહ્યો અન માટે ખૂબ જ સુંદર નાટક છે.
આજે ટીમ વાગડનો પ્રથમ શો હતો બોરીવલી ખાતે. બહુ જ સુંદર ડ્રામા બનાવ્યું છે અને શું સાવધાન છોકરા પરણાવો સાવધાન, પણ છોરા પરણાયો સાવધાન. બહુ જ સુંદર ડ્રામા છે, બહુ જ મેસેજ સુંદર આપે છે અને બધા કલાકારોએ સોલિડ કામ કર્યું છે. અને મારું તો એવું કહેવું છે કે સમાજના બધા લોકોએ આ ડ્રામા જોવો જોઈએ અને આ ડ્રામાનો જે મેસેજ છે એ જીવનમાં ઉતારવો જોઈએ. નાના નાના મેસેજ છે પણ બહુ જ સરસ મેસેજ છે અને સૌથી મોટો મેસેજ છે કે આપણી જે દીકરીઓ જે હમણાં જે પોતાના હિસાબે જે ભૂલ કરે છે અને પોતાના હિસાબે જે ભૂલ કરીને મેરેજ કરે છે અને પછી જે પસ્તાય છે એના માટેનો આ સુંદર મેસેજ છે. પેરેન્ટ્સ માટેનો મેસેજ છે, વડીલો માટેનું છે, સમાજ માટેનો સુંદર મેસેજ છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ બધા કલાકારોને, દિગ્દર્શકને અને ટીમ વાગડની પૂરી ટીમને. Thank you.
વડીલોને વિનંતી છે, વાગડના બધા વડીલોને વિનંતી છે કે મોસ્ટલી સ્પેશિયલી પોતાના યંગસ્ટર્સ જે ઘરે હોય એમને આ નાટક જરૂરથી જ દેખાડજો.
બહુ સરસ હતો અને આપણે એ પણ શીખ આપે છે કે ખરેખર તમે યોગ્ય પાત્ર જુઓ અને કોઈ આટલું બધું પોતપોતાને માન આપો કે વ્યવસ્થિત એકદમ બધી વસ્તુ સમજી કરીને તમે પાત્ર જુઓ કે જે યોગ્ય હોય. એટલે એક આપણને એક શીખ છે કે ખરેખર શીખવા જેવું છે. It's really very nice.